ભાગ્યશાળી સ્ત્રીઓ ની ઓળખાણ. મિત્રો, આજે આપણે જાણીશું ભાગ્યશાળી સ્ત્રીની શું ઓળખાણ છે. કેમ કે જો કોઈ છોકરાના લગ્ન ભાગ્યશાળી સ્ત્રી સાથે થઈ જાય તો તે રોડપતિથી કરોડપતિ થઈ જાય છે, પણ જો કોઈ છોકરાના લગ્ન કોઈ અભાગ્યશાળી સ્ત્રીથી થઈ જાય તો એ કરોડપતિથી રોડપતિ થઈ જાય છે. એટલા માટે એવું કહેવાય છે કે કોઈ સ્ત્રીને સમજવું બહુ જ અઘરું કામ છે. સૃષ્ટિને રચનાર બ્રહ્માજીએ સ્ત્રીની એક એવી રચના છે જે એ પણ નથી સમજી શક્યા, એટલા માટે તેના દોષ અને ગુણોનો પરિણામ લગાવવું શક્ય નથી. પ્રાચીન કાળથી જ ઘણા મહારથીઓએ ગ્રંથ લખ્યા છે, તેમાં સ્ત્રીને માતા લક્ષ્મી પણ માન્યું છે. કોઈનું પણ ઘર સ્ત્રીના શૃંગાર અને સ્વભાવથી જ સમજ આવ્યું છે. કહેવાય છે કે જો સ્ત્રી ઘરને સ્વર્ગ બનાવી શકે છે, પણ જો કોઈ સ્ત્રીનો પથ ભ્રષ્ટ થઈ જાય તો એ એને નર્ક પણ બનાવી નાખે છે. શાસ્ત્રોમાં સ્ત્રીઓના ઘણા લક્ષણોના બારામાં પણ કહ્યું છે. કોઈ લક્ષણ સ્ત્રીઓના ચારિત્ર્યહીન હોવાના પણ ઈશારા કરે છે. સામુદ્રિક શાસ્ત્રમાં માણસના શરીરના અંગોની બનાવટના આધારે એના સ્વભાવ અને ભવિષ્યના બારામાં જાણી શકાય છે. જો કોઈ સ્ત્રીના આ અંગ મોટા હોય તો એ માટે લક્ષ્મીની પ્રતિબિંબ મનાય છે. ચાલો જાણીએ કે શું છે ભાગ્યશાળી અને અભાગ્યશાળી સ્ત્રીની ઓળખાણ. જો તમે કન્યાને જોવા જાઓ છો તો આ વાતનું ધ્યાન રાખવું પડશે કે એની પગની આંગળીઓ ભૂમિને સ્પર્શ કરે તો આવી સ્ત્રી શુભ મનાય છે. જે છોકરીનું કપાળ 3 આંગળી પહોળું અને અડધા ચંદ્રના આકારમાં છે અને નરમ છે, તેથી આવી છોકરીઓને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે કે જે ઘરની છોકરીઓ હોય છે તેમને ક્યારે કોઈ પણ પ્રકારના દુઃખનો સામનો કરવો પડતો નથી. આવી છોકરીઓ પોતાની બુદ્ધિ અને મહેનતથી પોતાના પરિવાર અને કુળને રોશન કરે છે. જે છોકરીની આંખોની ઉપર અને નીચેની ત્વચા થોડી લાલ હોય અને આંખોની પૂતળીઓ કાળી હોય અને સફેદ ભાગ દૂધ જેવો હોય તો આવી છોકરીઓને પણ ભાગ્યશાળી માનવામાં આવે છે. આ સાથે જે છોકરીઓની ચાલ રાજહંસ જેવી હોય છે અને જેમને કમર બાઘ જેટલી પાતળી હોય છે તો આવી છોકરીઓ બધી જ ખુશીઓ ભોગવે છે.
જે છોકરીઓના નાકના આગળના ભાગમાં છછુંદર હોય છે તે છોકરીઓ પૈસાની દ્રષ્ટિએ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આવી માન્યતા પણ છે કે જે ઘરમાં આવી છોકરીઓ હોય ત્યાં હંમેશા સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. જે છોકરીઓનો અંગૂઠો ગોળાકાર અને ઊંચો હોય અને લાલાશ હોય તો આવી છોકરીઓ ખૂબ જ ભાગ્યશાળી હોય છે. સમુદ્ર શાસ્ત્ર અનુસાર આવી છોકરીઓને તેમના પતિ માટે ખૂબ જ સૌભાગ્ય આપનારી માનવામાં આવે છે. જે સ્ત્રીના દાંત સુંદર, સફેદ અને આગળ મુખવાળા હોય છે, આવી સ્ત્રીઓ તેમના જીવનસાથી માટે ભાગ્યશાળી હોય છે અને તેમના જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી હોતી નથી. આ ઘરો પરિવારના સભ્યોના સૌભાગ્ય અને સુખમાં વધારો કરે છે. જે સ્ત્રીની આંગળીઓ ગોળ, લાંબી અને પાતળી, છેદ વગરની અને કોમળ અને લાલ રંગની હોય છે તે સ્ત્રી સુખ અને આનંદની પ્રાપ્તિ કરે છે. જેના નખ લાલ, કોમળ અને મુલાયમ હોય તે સૌંદર્ય પ્રાપ્ત કરે છે. ભવિષ્ય પુરાણ અનુસાર જે સ્ત્રીની ગરદન પર 4 આંગળીઓની લંબાઈની 3 રેખાઓ હોય તે રત્નોથી શોભે છે અને નબળી ગરદનવાળી સ્ત્રી હંમેશા ગરીબ રહે છે, પરંતુ લાંબી ગરદનવાળી સ્ત્રી વેરાન થવાની સંભાવના છે અને ખૂબ જ ટૂંકી ગરદનવાળી સ્ત્રીની મૃત બાળકની શક્યતા છે. જે સ્ત્રીના ખંભા ઊંચા હોય અને ગરદનનો પાછળનો ભાગ નીચો હોય એવી સ્ત્રીનું આયુષ્ય ઊંચું હોય છે, કોમળ હોય છે, એક ધનુષ્ય જેવું હોય છે, તે પણ સુખ અને સૌભાગ્ય આપનારી કહેવાય છે. જે છોકરીઓનો ચહેરો તેમના પિતા જેવો હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે અને તેમને જીવનમાં જોઈતી દરેક ખુશી મળે છે અને જો છોકરો તેની માતા જેવો હોય તો તે છોકરો ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તમે જોયું જ હશે કે લગ્ન પછી ઘણા લોકોનું નસીબ ચમકી જાય છે અને તેમને સફળતા મળવા લાગે છે. કેટલાક લોકોને સારી નોકરી મળી રહી છે અને તેમને આર્થિક સ્થિતિ મજબૂત બની રહી છે. તેના કારણો સમુદ્રશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે. જો તમારા જીવનસાથી પાસે કેટલાક શુભ સંકેતો છે તો તે ફક્ત પોતાના માટે જ નહીં પરંતુ તેના જીવનસાથી અને પરિવાર માટે પણ સારા નસીબના આશીર્વાદ આપે છે. તેમજ ભવિષ્ય પુરાણ, ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ સહિત અનેક પુરાણોમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જે છોકરીઓની આંખો કમળની પાંખડી જેવી હોય છે અને તેમની વચ્ચેની જગ્યા બ્રાઉન નહીં પણ સંપૂર્ણ સફેદ હોય છે, તો આ છોકરીઓ તેમના પતિ માટે ભાગ્યશાળી હોય છે. જે છોકરીઓના હાથના હાડકાં મજબૂત નથી અને તેમના હાથ નરમ છે અને તેમના પર વાળ નથી તે પણ ભાગ્યશાળી છે. નખ અને આંગળીઓ હથેળી કરતાં પાતળી અને આંગળીઓની ટોચ લાંબી હોવી શુભ છે. મોટી આંખોવાળી છોકરીઓ. કહેવાય છે કે જે છોકરીઓની આંખો મોટી અને ગોરી હોય છે તો આવી મહિલાઓ સ્વભાવે ખૂબ જ રમતિયાળ હોય છે. તેઓ ખુશનુમા વાતાવરણ જાળવી રાખે છે અને સુખી જીવન જીવે છે. જે છોકરીઓની જીભનો રંગ લાલ હોય છે અને તેમની જીભ ખૂબ જ કોમળ હોય છે, તો આવી છોકરીઓને જીવનની દરેક ખુશીઓ તેમના સુધી જ સીમિત નથી હોતી, પરંતુ તેમના સારા નસીબના કારણે તેમના પરિવારના સભ્યો પણ દરેક સુખનો ભરપૂર આનંદ માણે છે. ભાગ્યશાળી તે હોય છે જેમના નાકના આગળના ભાગમાં છછુંદર હોય છે, પરંતુ એવી છોકરીઓ ખૂબ જ ઓછી હોય છે જે ધનવાન અને ખૂબ જ ભાગ્યશાળી પણ હોય છે. જે છોકરીઓની એડીઓ નરમ અને ગોળ હોય છે તે આ ગુણને કારણે પરિવારને પણ ફાયદો થાય છે. આ સિવાય જે મહિલાઓની નાભી મોટી અને ઊંડી હોય છે તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો કોઈ મહિલાના તળિયા પર ત્રિકોણાકાર નિશાન હોય તો આવી મહિલાઓ પણ ભાગ્યશાળી હોય છે. તે જ સમયે તે તેના પતિ અને સાસરિયાઓ માટે નસીબદાર સાબિત થાય છે અને તે કોઈ પણ સંજોગોમાં તેના પતિને છોડતી નથી. તેમના પર માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે છે. જો કોઈ સ્ત્રીના વાળ જાડા, સીધા અને ચમકદાર હોય તો આવી સ્ત્રીઓ ભાગ્યશાળી હોય છે. આવી સ્ત્રીઓને જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે. જે છોકરી કે મહિલાના પગના તળિયામાં કાણું નથી, એટલે કે તે સંપૂર્ણ સપાટ છે, તે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે. આ સિવાય આવા પગ ધરાવતી મહિલાઓ ખુલ્લા મનની હોય છે અને જો તેઓ જીવનમાં કંઈક નવું કરવાનું વિચારે તો તે કરી શકે છે.